હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના 2 અને vlog સ્ટાર્ટ કરીએ છીએ અને સીધા બેઠા છે ડિનર પર અને dinner, Sorry, lunch કરવા બેઠા છે.
Dinner, lunch.
અને લંચમાં શું બનાવ્યું છે તો ચાલો તમને બતાવી દઈએ. તો અહીંયા બની છે ભાખરી અને ભાખરી ઉપર માખણ નાખી દીધું છે અને ભાખરીનો શેપ તમને બતાવી દઉં. આ છે આફ્રિકાના દેશની ભાખરી, જોઈ લો, પહેલી વાર બનાવી. આ કઈ દાળ બનાવી છે મેડમ?
મગની દાળ, ફ્લાવર બટેટા વટાણાનું શાક ને રાઈસ.
ફ્લાવર બટેટા વટાણાનું શાક અને રાઈસ. સાથે અહીંયા આવી ગઈ છે ખાવા માટે સ્વીટુડી મેડમ.
ચાલો ફ્રેન્ડ્સ, ફટાફટ અમે જમી લઈએ. તો તમે જુઓ, મેં ફ્લાવર બટેટાની શાકની recipe તમે જોઈ લો કે મેં કેવી રીતના બનાવ્યું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે ફ્લાવર બટેટાનું શાક બનાવવાનું છે અને સાથે વટાણા પણ છે. તો ફ્લાવર બટેટા અને વટાણા લઈ લીધા છે. અહીંયા કાંદા, ટામેટા, મરચાં અને મેગી મસાલા અને અહીંયા જો ધાણાની ભૂક્કી, રાઈ, હિંગ ને હળદર. તો આપણું તેલ થઈ ગયું છે. હું કુકરમાં બનાવું છું એટલે બે સીટીમાં ફટાફટ આપણું શાક બની જાય. તેમાં નાખી લઈશું હિંગ, સાથે થોડી રાઈ અને એમાં નાખી લે મરચાં. હવે કાંદા ટામેટા ફટાફટ તેમાં નાખી એડ કરી લેશું. તો કાંદા ટામેટા થોડા ગોલ્ડન બ્રાઉન કાંદા થઈ જાય પછી આપણે બધું મસાલા નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણા કાંદા ટામેટા સારી રીતના ઘરી ગયા છે. હવે એની અંદર આપણે નાખી લઈશું હળદર, સાથે એક ચમચી ધાણાની ભૂક્કી. ધાણાની ભૂક્કી, હળદર મેં નાખી લીધી અને સાથે નાખી લઈશું મેગી મસાલા. આખું પેકેટ નાખી લઉં છું ફ્રેન્ડ્સ એમાં, એનાથી ટેસ્ટ ફ્લાવરના શાકમાં બહુ સારું આવે. અને સાથે મીઠું પણ સ્વાદ પ્રમાણે નાખી લઈશું આમાં જ, કેમ કે મીઠું થોડું ઓછું નાખશું. મેગી મસાલામાં મીઠું એડ હોય છે એટલે મીઠું એકદમ થોડું જ નાખશું. તો હવે આમાં બધું નાખી લઈએ આપણી ભાજી. તો વટાણા નાખી લીધા છે અને સાથે ફ્લાવર અને બટેકા પણ નાખી લઈએ. તો આ બધું નાખીને હવે સારી રીતના મિક્સ કરી લઈશું.
તો અહીંયા ફ્લાવર, બટેટા, વટાણા બધું નાખી લીધા છે. હવે આને એકદમ સારી રીતના મિક્સ કરશું. આમાં અમે મરચાંની ભૂકી નથી નાખતા, એટલા માટે ફ્લાવર બટેટાના શાકમાં ખાલી મેગી મસાલો અને ધાણાની ભૂકી અને મીઠું, હળદર, બસ એટલું જ નાખીએ છીએ. તો જો સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે ખાલી થોડું એમાં પાણી નાખશું અને પછી કુકર કરી લઈએ બંધ. તો કલરફુલ થઈ ગયું છે હવે. તો અહીંયા શાકમાં મેં થોડું પાણી નાખી લીધું છે, એકદમ પાણી નથી નાખવાનું, ખાલી થોડું જ નાખવાનું છે. તો હવે કુકર કરી લઈએ બંધ. તો કુકર બંધ કરી લીધું છે. હવે બે સીટી લગાવશું એટલે આપણું શાક રેડી. અને સાથે મેં અહીંયા રાઈસ પણ બનાવી લીધા છે. અને પછી થોડી વાર પછી આ બધું થઈ જશે, પછી ઘી બનાવવાનું છે. એટલે મલાઈનો ડબ્બો ફૂલ થઈ ગયો છે, એટલે ઘી બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો ફ્લાવરનું શાક બનીને રેડી છે. બે સીટીમાં તો ફ્લાવરનું શાક બી એકદમ મસ્ત રેડી થઈ જાય છે. તો હવે આની ઉપર નાખી લઈશું કોથમીરી. કોથમીરી નાખીને બસ આને મૂકી દઈએ એટલે આનો હજી ટેસ્ટ ઘણો સારો લાગે. ને અહીંયા જો મગની દાળ મેં પલાળી હતી, તો હવે મગની દાળ બી બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને ફ્લાવર બટેટાના શાકની recipe કેવી લાગી? અમે લોકોએ જમી લીધું અને હવે ટાઈમ થઈ ગયો છે પેરું ખાવાનું અને એની ઉપર જો મસ્ત મસાલો નાખી લીધો છે. તો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.